જો ભાઈ, અમે પુગેવા અહીં તો જો કે તમે આ પહાડ જોવે હગો, અમારી પાછળનો વ્યૂ હે, ખરેખર અદ્ભુત છે નજારો. અને ભાઈ, સાઈડમાં રહી ગયો. ખરેખર ઓમકારેશ્વર ના પહાડની અંદર અમે પૂગ્યા. રાજુભાઈની ખાસ તો ખબર હે. રાજુભાઈ, આપણે કઈ બાજુ પૂગ્યા અહીંયા ટાણે? હાવ આમ પરફેક્ટ તમે.
ઓમકારેશ્વર ડુંગરની પહાડની અંદર ચડી રહ્યા છે.
ઓમકારેશ્વર. અને ત્યાં આપણે કેવાનું મંદિર હે?
મહા જ્યોતિર્લિંગ.
જ્યોતિર્લિંગ.
શિવનું મંદિર.
શિવનું મંદિર. આ શિવનું મંદિર છે, જેમાં 12 જ્યોતિર્લિંગ છે.
12 જ્યોતિર્લિંગ.
એમાંનું એક.
MP ની અંદર બે જ્યોતિર્લિંગ, એક મહાકાલ ને એક ઓમકારેશ્વર.
અને જો આ બે ગાડીઓ અટાણે સાઈડમાં ઊભી રાખ્યું અને
આ બધા ફોટામાં બીજી થઈ ગયા છે.
ફોટામાં બીજી થઈ ગયા. અત્યારે કોઈને ટાઈમ નથી બધાને ફોટા પાડવા, બધાને કોઈને સેલ્ફી પાડવા, કોઈને રીલ ઉતારવી.
શું કહેવાનું થાય તમારે, બોલો.
હે?
ની રીતે એટલે ફોટો અમે જાય ને પહાડ કારા પાણાનો હે એકદમ બ્લેક પથ્થર.
અને ઉઠાડ્યા ભાઈની.
ભાઈને ઉઠાડ્યા, અતુલભાઈ ભાંગરા.
અતુલભાઈ નીંદર કરતા હવે બોલો. આ નીંદર કરવાનું અટાણે આ હમણાં નીંદરની બધી ભૂલે જવાની, ઘેર મૂકીને આવવાનું તું, બરાબર ને?
ઘરે મૂકવાની.
હે?
નીંદર ઘરે મૂકવાની.
નીંદર ઘરે જ મૂકવા જા. રાજુભાઈને ખરેખર ધન્યવાદ દેવા જેવા, કારણ કે એને નીંદર કરી જ નથી અને એવા ને એવું સતત ડ્રાઇવિંગ. કેટલાક ટાઈમમાં રાજુભાઈ આપણે પૂગે જાય ઓમકારેશ્વર?
કલાક દોઢ કલાક હશે.
કલાક દોઢ કલાકની અંદર ઓમકારેશ્વર, જે 12 જ્યોતિર્લિંગ છે એમાંનું એક જ્યોતિર્લિંગ અને જે MP માં આવેલ છે, મધ્યપ્રદેશ.
મધ્યપ્રદેશ, MP.
MP. અને
ખારી ગામથી વૈરા છે.
રાજુભાઈ ફાકીનો નશો મારે.
આવી ગયા
જો અમે આવેગા ઓમકારેશ્વર મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવના દર્શન આવેગા મધ્યપ્રદેશમાં. અને હજે તો અડપમાં હે માટી બધાય. અને જોઈએ આપણી નજારો. આ છે 12 જ્યોતિર્લિંગ, એમાં એક. અને આ છે નર્મદા નદી. નર્મદા હે ને?
આ નર્મદા આરતી થાય છે અત્યારે.
હે,
નર્મદા આરતી થાય છે, જે આરતી થાય છે ને નીચે જે આવે, હા, નર્મદા આરતી થાય છે.
આ નર્મદા આરતી થાય ને?
જ્યાં સામે આ હોડકા પાસે ચાલો મારા ઉપર ને હા, અહીંયા નીચે જોયા જેવું છે.
હા, એ હા, વાહ.
રાત હજી કઈ વારો આવે જોજો હો, મુકાઈ ગયા.
તો આ નર્મદા આરતી થાય નર્મદા નદીમાં લાઈવ. રાતનો નજારો. હું કે રાજુભાઈ?
અહીંથી જવાનું, બ્રિજના નીચે ઉતરવાનું, સામે દેખાય છે ને એ મંદિર છે.
હા, આ સામે દેખાય જ ને.
આ સામે દેખાય છે.
સાંજનો નજારો ઓમકારેશ્વર. નર્મદા. હે,
નર્મદા નદીનો નજારો.
ઓલા કાં વિજલન?
હવાર હવારમાં ટેમ્પામાં બેહવાનો વારો આવ્યો. ગાડીઓને સાઈડમાં મૂકી દીધી, કઈ ભેગું નથી થતું.
કઈ ભેગું થતું નથી, આમાં ટ્રાફિક બહુ છે. આજે ઓમકારેશ્વર બાપાના દર્શન કરી લીધા છે, બીજા દર્શન કરવાના બાકી છે. તો હવે ઘણું બધું બાકી છે, હવે જઈ નર્મદા
પણ આજે આજે આપણે ત્યાં ઘણું બધું બાકી રહી ગયું હતું. એ મોર્નિંગમાં ઓ જો બધા ભરાઈ ગયા રિક્ષામાં, ગાડીઓનો વારો આજ
આજ ગાડીઓ લેવાની નથી, આજ હાજો
ટ્રાફિકમાં. આપણે જારે તો ખરે, એમાં બેહવા તો દે મને. અહીંયા બેસી જાવ ને તો મારે આ બેહવું તો ભાઈ હું બેહે જા આમાં. હા, બેહે જા, મારે આ જ બેહવું. હાલ
એક મિનિટ ઊભી રાખો દે.
એ જારે જો, જારે, રૂક જા, રૂક જા.
અહીંયાથી લોક થઈ જાય.
ના, ગાડી લોક કરે.
જોઈ લે, બોટલ ને બધું એમને પડ્યું છે.
ટ્રાફિક બહુ હતી એટલે ગાડીઓ મૂકી દીધી બારોબારની સાઈડમાં અને બધા એ ખડકાઈ ગયા રિક્ષામાં. આમાં ઘણા નહીં તો પહેલી વાર અનુભવ હે, પહેલી વાર અનુભવ હે.
ના ના, એમ તો ઘણી ફેરે રાજાભાઈ ભેગું વાંધો નથી.
બે ગયા ને તો વાંધો નહીં. અરે હું તો યાર હલાવતો આ જામનગરમાં તો.
હે રિક્ષા ને એને આટલું ઘાસી નાખ્યા.
હા, હે
મેં રિક્ષા ને આટલું ઘાસી નાખ્યા, બે રિક્ષા ફેલ કરી દીધી છે.
અમારા રાજાભાઈ બહુ વાત કહેવાય.
ખરેખર
હા, અતુલ શક્તિ પિયાગો.
જાય પહાડ ઉપર જો રિક્ષો દબાઈ ન જાય ને ધક્કા ન મરવે તો સારું, નકર મરી રહ્યા. કારણ કે
સડે જાય નવો ને રિક્ષા, નવો રિક્ષા સડે જાય.
હે એટલે તમે ધક્કો મારજો પાછળ ના હોય તો ભાઈ દબાઈ રહી રિક્ષા. પણ ભાઈ તો આમાં આવતો હોય, ડબલ ટાપ આવતો હોય. હા, જો ઉપાડ્યો એની.
ઘાટ ઉપર જઈએ અને જો આ બધા દર્શન કરવાના છે. એક જ જગ્યાએ શ્યારી શ્યાર પોઈન્ટ છે.
આખો અલગ હોય ને, આખો એરિયો અલગ.
નર્મદા મદા નર્મદા.
સ્નાન કરવા જવું છે.
આપણે અહીંયા પગુન તો જોઈએ નર્મદામાં.
હે,
આ પગુન તો ધોવા જાય ને કે નાઈ નાખજો.
હા, નર્મદામાં પગું ધોવા જશે ભાઈ.
નર્મદામાં ને?
હા, અહીંયા પાપ ધોવાય ને હોય આગળના વર્ષે.
તો આ છે નર્મદા નદી, MP Madhya Pradesh. અને આપણે મંદિર કહેવાનું આપણે જઈએ. હા, ઓમકારેશ્વર બાપા ભોલેનાથના દર્શન પણ
ઓમકારેશ્વર બાબા.
और सामने का संगम है, सामने का संगम है।
કરી કર્યા. હે, સામને કા સંગમ.
પાછો વધી જાય.
તો આ છે નર્મદા નદી. એ ધીમે નહીં હાલો
આગળ જા ને.
હા,
ખરેખર. આય આય આય, ઓલે બોટિંગ ને જાય દે.
बोटिंग इधर आने का 2700 रुपये लेता है।
100 રૂપિયા.
नहीं, इधर नहीं लाता ना, उधर ही उधर घुमाएगा। बोटिंग इधर नहीं लाएगा,
બોટિંગ ઇધર નહીં લાયેગા હમકો.
बोट वहीं वहीं घुमाएगा।
અમારી રિક્ષા દબાઈ ગઈ. પકડ પકડ. હે,
मैं नंबर में
આના નંબરમાં મિસ કોલ મારો.
નંબર આપી દો તો બે જણા.
બોલો.
99.
હા, તો એ વાંધી રહ્યા ને. ફોન તો નહીં આસકે જાય ને, ધ્યાન રાખવું જોઈએ.
નક્કી ના કહેવાય. તારા બધા ચડી ગયો છે ઓલા ઉપર.
આ બાજુ ભોલેનાથની મૂર્તિ જબરજસ્ત. લીધા નંબર? રેડી? ઓલું વાંદરું તો ઉથમું ટીંગાડ્યું. એ ફોટા પાડવામાં બધા વ્યસ્ત છે. આ બાજુ શિવલિંગ, ખરેખર અદ્ભુત શિવલિંગ હો, ભોળાનાથની શિવલિંગ. નિત્યાનંદ મહારાજ. પહેલી વાર જોયું ખરેખર મંદિર કે હનુમાન દાદા હુતા હુતા આરામ કરે. હે જીવા, આ પહેલી વાર આપણે જોયું આ આવું મંદિર કે હનુમાન હુતા મંદિર
હનુમાન મંદિર, સુતા હનુમાન, બાજુમાં ગદા પડીને સુતા આરામ કરે.
આરામ કરે, કારણ કે ભગવાનની થોડીક આરામની જરૂર હોય આપણે જે હોય. હનુમાન દાદા હુતા આવું મંદિર આપણે પહેલી વાર જોયું.
આવું બે ત્રણ જગ્યાએ, એક સાઉથમાં
હનુમાન દાદા હુતા આવું મંદિર પહેલી વાર. જય હનુમાન દાદા.
રાજુભાઈ, હલો. હર હર મહાદેવ. ઓહો, વાંદરાની આખી ગેંગ આવે પડે. ઓ ભાઈ, જો લ્યો, બગડાટી બોલાવતા આવ્યા. જીવો એકલો જાય કે હાલે આપણે મૂકે? ક્યાં રાજુભાઈ? બુદ્ધ ભગવાનની મૂર્તિ ભાઈ. હા, હે. એ ઘા.
આગે જાઓ રે, આગળ.
હાલે.
જીવા ના ના દેતા તાર પાસે ન્યા બે ઉંદર પાછો એક એક ભાઈ બંધ, એ ભાઈ આને દેવા દેતા.
હાલે વરો, હાલે. એ વરો, એ હાલે.
હાલે તું ખા.
હાલે.
ફગાડે ફગાડે. અમે નીકળીએ પાછા, ટેમ્પો લે અને જઈએ નીચે નર્મદા. હાલો, ચલો, જાને દો.
કાઠા ના. અને એક ભાઈને પાંચ કે થોડે એને મને હુમલો કર્યો વાંદરેથી.
સાંભળ્યું તમે? વાંદરો હુમલો કરે. આ મંદિર શંકર ભગવાનનું છે, જ્યોતિર્લિંગ આથી દેખાય. અદ્ભુત દ્રશ્ય. મારી પાછળ તમે જોવે શકો નર્મદા નદી અને સામે છે શંકર ભગવાનનું મંદિર, જે જ્યોતિર્લિંગ, 12 જ્યોતિર્લિંગમાંની એક જ્યોતિર્લિંગ. અને પહાડ ઉપરથી હેઠા ઉતર્યા અમે. ટ્રેક્ટરની બઘડાટી બોલે હો આ પણ.
પાણીની સ્પીડ તો જો. હે હે.
ફૂલ સ્પીડ હે નર્મદા માતાજી.